રાજ્ય અને કેન્દ્ર સરકારના સંયુક્ત ઉપક્રમે તત્કાલીન સરકાર અને હાલમાં વર્તમાન સરકારોએ કોઈ ઘર વિહોણા ન રહે તે શુભ આશયથી સરદાર પટેલ આવાસ, પંડિત દીનદયાળ આવાસ, આંબેડકર આવાસ, ઇન્દિરા આવાસ અને વર્ષ બે હજાર સોળથી પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરી હતી. તે અંતર્ગત હાલમાં મહાનગરપાલિકા વિસ્તારમાં રૂપિયા પાંચ લાખ, નગરપાલિકા વિસ્તારમાં ત્રણ લાખ અને ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર રૂપિયા લાભાર્થીને ત્રણ હપ્તે ચૂકવાય છે. તેવા આવાસ યોજનાઓના વડોદરા જિલ્લાના સાવલીનગર અને તાલુકાના અનેક વિસ્તારોમાં અસંખ્ય આવાસ યોજનાના મકાનો નિર્માણ કર્યા છે. પણ હાલમાં વીસ વર્ષ અગાઉની આવાસ યોજનાના નિર્માણ થયેલ મકાનો ખૂબ જ જર્જરિત અને જોખમી હાલતમાં છે અને કેટલાક આવાસો જર્જરિત, જોખમી, બંધ હાલતમાં બિનઉપયોગી છે અને કેટલાક આવાસોમાં જર્જરિત સ્લેબના પોપડા ઉખડી સળિયા પણ દેખાઈ રહ્યા છે, તો પણ પરિવાર સાથે વસવાટ કરી રહ્યા છે. અહીં ઉલ્લેખનીય છે કે ચાર દિવસ અગાઉ જ સાવલી તાલુકાના પરથમપુરા ગામના પાટડી ફળિયામાં આવાસ યોજનાના આવાસના ધાબે સૂઈ રહેલ રેખાબેન પરમારના વહેલી સવારે સ્લેબ ધડાકાભેર તૂટી પડતા અકસ્માત સર્જાયો હતો અને એકને ઈજા થયાની ઘટના ઘટી હતી, જેને લઈને વહીવટી તંત્ર તાલુકા પંથકમાં અકસ્માતની રાહ જોયા વગર વીસ વર્ષ અગાઉ નિર્માણ થયેલ આવાસ યોજનાના આવાસોની તપાસ કરી જરૂરી કાર્યવાહી કરે તે જનહિત માટે ઇચ્છનીય છે.
આ મકાન તમારું છે?
હા સાહેબ, મારું છે.
શું તકલીફ છે આમાં? ક્યારે બનેલું આ?
આ બહુ વર્ષ પહેલાં બન્યું છે, પણ એ વીસ વર્ષ જેવું થઈ ગયું. પણ આ ધાબામાં કેવું છે કે પોપડા મોટા મોટા પડે છે. રાતે અમારે આખી રાત જાગવું પડે છે પોપડાના દખે. વરસાદ પડે એટલે પોપડા પડવાની તૈયારી જ થઈ જાય છે. તો અમને બીક લાગે છે અંદર રહેવાની. તો અમે તો બહાર ઊંઘી રહ્યા છે અમુક વાર રાતે. તો અમને કંઈ સહાય આપો તો અમે કંઈ બનાવી શકીએ. પ્રથમપુરા પણ એક ધાબુ પડી ગયું તો પડી, છોકરાઓને વાગે, બધું વાગે, તમને બીક લાગે છે.
શું નામ આપનું?
ચંપાબેન.
હા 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 તમે રહો છો કયા મકાનો છે?
પ્રધાનમંત્રી વખતનું બનાવેલું મકાન આવાસની યોજનાનું.
કેટલા વર્ષ પહેલાં બનાવેલું?
દસેક વર્ષ હશે સાહેબ.
ને અત્યારે શું પરિસ્થિતિ છે મકાનોની?
ઘરમાં
એ મકાન એને અત્યારે તો રહેવા લાયક નથી. હા, ઉપરથી વરસાદે પડે તો અંદર એદ આવે છે, ધાબામાં પણ પાણી ગરે છે. વરસાદ ગાજે તોય આખું ધાબુ વલે છે, એટલે રહેવા લાયક નહીં.
પાણી પડે એટલે રેવાય ના મય, ધાબુ ભરાઈ જાય.
હમ અમારા છોકરાનું શું? અમે મજૂરિયા માણસ.
સરકારે તમને આવાસ બનાવીને આપ્યા એનો લાભ નથી મળ્યો તમને?
લાભ માર્યો પણ એ તલાટીને બધું સોંપી દીધેલું, એટલે તલાટી સાહેબે આવું કર્યું. અમે તો પૈસા ઉપાડીને એ લોકોને આપી દીધા. અમારા નામ પર ઉપાડવા લઈ ગયા ખરા, પણ પૈસા ઉપાડ્યા ને પછી એ લોકોને લઈ લીધા. અમે તમને સારું મકાન બનાવી આપીએ છીએ એવી રીતના.
ને આ રીતના મકાન બનાવેલા છે.
હા, અમે જાણે કે અમને સારું બનાવી આપશે, પણ બન્યા પછી તો આવું રહેવા લાયક કંઈ નથી.
અમને ખબર નહીં ને કે આવું.
શું નામ તમારું?
ગંગાબેન.
Bureau report, Khabar Gujarat live.